દુકાનદાર સાથે બોલાચાલી, મારામારી અને તોડફોડ કરનાર ચાર શખ્સોની ધરપકડ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ અને નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા, ઝોન 3, તથા મદદનીશ પોલીસ કમિશનર ડી પાલસાણા, ઈ ડિવિઝન, વડોદરા શહેરના માર્ગદર્શન હેઠળ શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થાને જળવાઈ રહે તે હેતુથી સઘન ચાંપતી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. 10 એપ્રિલ 2025ના રોજ રાત્રિના સમયે વાડી વિસ્તારમાં સોમાતળાવ ચાર રસ્તા નજીક આવેલ શ્રી કાંતાધીશ પાન પાર્લર નામની દુકાને ચાર યુવકો સિગરેટ ખરીદવા આવ્યા. પાણીના માંગણાને લઈ દુકાનદાર સાથે બોલાચાલી થઈ, પછી મારામારી તથા દુકાનમાં તોડફોડ પણ કરવામાં આવી. ફરિયાદી મયંકભાઈ અશોકભાઈ પટેલ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદના આધારે વાડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો અને તાત્કાલિક તપાસ હાથ ધરી આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓની ઓળખ કરી તેમની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓ: અનિત તિભાઈ વાલા, નકાતન નગીનભાઈ, શેરખાન ઇમરાભાઈ પઠાણ, નરસિંહ ઉર્ફે કિરણ રતનસિંહ વણઝારા. વાડી પોલીસ દ્વારા ઝડપથી કાર્યવાહી કરીને સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સક્રિય પ્રયાસ કરવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.